આ મારો બનાસકાંઠો.
અલ્યા મારા બેટા એડા મારા દીવડા દીવડા સાપરા છે. અંદર થોડીક ડુંગળી વાય છે, ડુંગળી મારી બેટી એની વર ખાસ તો રાખવી પડશે. હવે શું કરું? કોક મજૂર લાવવો પડશે વર રાખવા, ચોકીદાર રાખવો પડશે મારે. હવે કોક તો કરો. હવે હું કંટાળી ગયો બરાબર ને. એડા તો જો મારા બેટા હજી આ ગુડા દીવડા દીવડા નથી છે. તું મારા બેટા માળે કાઢી કરી. ઓણ તો આખી સીઝન આખો મને નર્ધન કરી નાખ્યો. બિયારણને માથે પડ્યા છે ને. હવે શું કરવું મારે? એટલે આમ તો જેઠાજીને ફોન કરે એટલે હીરા આમ એ ખેતી થોડીક સારી કરે છે એટલે આમ ખાતર બાતર કોઈ ખારો વતાડે તો નાખે તો આમ થોડા ઘણું સુધરે, બીજું કોઈ નહીં. અરે ફોન તો કરે. હલો, અલ્યા ક્યાં હતા જેઠાજી? અરે રોમ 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 રોમ. અરે આખા ગોમના રોમ રોમ. હા, શું કોઈ બીજી શાંતિ? હા તો રેડી. આપણે તો બસ મજા હો મજા, પણ તમારી નહીં હો. એવું એમ? અલ્યા તમારું થોડુંક કોમ પડ્યું હતું. અલ્યા મારે મારા બેટા એડા બગડી ગયા છે એટલે થોડા ઘણો સુંદર સારો નાખે તો સુધરશે. આ તોય ચાલે આપણે. તમે તારા તમે મને ભેગા છો એમ ડાયરેક્ટ વાવડો. આ તો ચાલે. હેડો તાર, હું નવરો જ છું. આવો આવી જાઓ હેડો તાર. કેમડા હું તમે આમ મારા ખેતરના શેઢે જ છો એવું એમ? હેડ હેડ તો હું એમણા આવું છું, તમે એમણા આવો. એ હા, હવે રાજ હેડ તાર શું થાય છે?
અલ્યા તારી ઉલણી હોય મને બોલાયો તો છે, પણ અમન તો ખબર જ નથી ખાતર ચેવું આવે. ખાતર ચેવું આવે? સોણિયું ખાતર તો ભાળેલું છે, એ તો ઘણું પડ્યું છે, પણ બીજું ચેવું આવે? અલ્યા તારી ડુંગળી વાઈ લે એણે તો તું કેતાય નથી. અલ્યા એ પણદર છે, એટલે પરદણ છે લ્યા ઈ તો. અલ્યા આવું શીતર ભાઈની ગીત યાદ આવે મને. એ એવી હુકી રે વાળીને કાળા રે ઓ બલા. એમાં એ તો જડો નહીં આવડતું કોઈ. ઉલા કન આજે વાઈટ દઈને બેઠું છે હવે નક્કી. અલ્યા તારી ઉલો તો હજી આવ્યો નથી જેઠિયો, તો મારે શું કરવાનું? મૂર્ખમણી કે આવી શિખર રે.
ઓ જીગરી જીગરી કોણ કરે ભાઈ?
હા હા, મજા જબર જબર.
જીગરી એટલે હા, બાકી મજા આવી ગયો.
એટલે તો એટલે દિલને આમ આનંદ થઈ ગયો.
તમારથી મળીને વાત ખૂબ ખુશી થઈ ગઈ એમ. દિલ આમ દિલ ખુશ થઈ ગયું એમ.
હવે હવે એટલે તો હું શું કીધું
પણ દિલ તો આ સાઈડ આવે, ભૂલી જતા એમ તમે થોડા ઘણા.
કેવું?
હા, આ જુઓ ખાલી અમારી ખેતી જેવી છે એ તમે કહો.
અહીં તો પટી ગયું.
ખેતી એક નંબર છે શું?
બાકી એડા ચેવા પાછા હીકો?
એડા પાછો આમ સૂત્ર કાઢી નાખે એવા.
સૂત્ર કાઢી નાખે એવા પાછા
તો પછી આવી ખેતી મેં આટલામાં તે ભાળે જ નથી યાર, શું વાત કરો તમે?
એવા મૂર્ખો પાકા એમ કેરો પાછો કોઈ ખેતીમાં કોઈ બે દોણાય નથી હો. અલ્યા શું યાર તમે મજાક કરો, હમી રીતે કહી રહ્યો ને યાર.
અલ્યા એ, આ ડુંગળી ને એડા બધું ભેગું પહેલી વાર મેં તો ભાળ્યું યાર, શું એક નંબર છે બધું.
હું તો મારે ખાસો માથે ઈ એવા ડુંગળી તો એટલો મેં ખર્ચો કર્યો છે ને, પાર વગર તાર આવી ડુંગળી તો અમી છે, ખબર છે?
ના હોય. ઓય.
આ તમે ખાલી બે પત્તા ખાઈને ચેક કરો. આ તમે જો, આટલા મોંઘા બે પત્તા તોડો તો ના, પણ તું ચાર તોડીને ત્રણ તોડીને
એવું?
કયો છે બાકી?
અલ્યા, આ શું ખવરાઈ જાય તું લ્યા?
એટલે મૂર્ખા પણ શું, પણ ડુંગળી તો ખવરાઈ છે યાર.
ભાળવા દે મને.
અલે ના, ના, ઉખાડતા ના. અલ્યા, કેટલો મોટો નુકસાન છે.
અલ્યા, એ.
ગોઠિયો બેહવાને વાહ.
આ તો હમણાં એક થાપ મેલી છે હમણાં, આ શું છે?
એટલે મૂર્ખા ઈ પરતન છે. પણ ની ભાળતો ઈ શું છે કે ડુંગળી ડુંગળી ના તો કૂટી પાડે છે.
એટલે પણ આ મેં તો ઠેઠ યાર હારા હાથે ભાળતો ભાળતો આવું રોજ.
ઈ તો મૂર્ખા, ઈ તો મારે એમ નેદવામાં થોડીક આળસ એમ.
નતા આપણે પટી ગયું. મારે જાવ કોમ ઉપર, કોમ તમે મને ચમ બોલાય કઈ જોડે?
આપણે આમ ખાલી થોડા અંદર કોક શું નાખું એટલે એડા સુધરશે, એટલે ઈ હું કોક કરો એટલે આપણે પટી.
આમાં નાખવાનું ને? આમાં નાખવાનું તો એક ખાતર છે.
કયું ખાતર છે?
મૂર્ખા ખાતર.
અલ્યા, આ તો પહેલી વાર નામ સાંભળ્યું મારો બેટો.
એટલે તમે એટલે એમ નહીં, આ તમે ઈ મૂર્ખા ખાતર આવે ને, એટલે તમે આમાં નાખો ને એટલે ખાતર મૂર્ખું આવે.
હા.
આ રહ્યું કે એડા કરી નાખે ઉલ્લાસ.
હા.
ભાળો હળી જલકો ગુભું.
હા, હળી જલનું લકડું ઊભું.
એડા, ઓવે, ઓવે, ઈ ખાતર ને કોઈ ફોન ના હોય, એવડા મોટા એડા.
ઈ તમારે એવું જ છે પાછું, હો.
ઓવે, ઓવે.
હા.
એટલે હું શું કહું?
હા.
એ મૂર્ખા ખાતરની ક્વોલિટી તમે ભાળો.
હા, મૂર્ખા ખાતરની ક્વોલિટી કેવી આવે?
તમે આમાં એક ઓટો ખાલી નાખો ને, એટલે મૂર્ખા ખાતર ને કોઈ ફોન જ ના હોય, એડા કરી નાખે મોટા મોટા, તમે વેણી ના શકો.
હા. ઈ જેમ જેમ નાખવાનો અને
એક એક ખાતે ઓલા આ રહ્યો કે ઓવે, એડો રહ્યો ને, એક એક દોણો મેલ દેવાનો, હારા હાર ગણી ગણી બધી.
એડો. હા. દોણો જેમ જેમ મેલવાનો?
એક એક ગરી ગરી મેલ દેવાનો.
ગરી ગરી જેમ જેમ મેલવાનો, ગળવાનો જેમ જેમ?
હાથથી એટલે મૂર્ખા એટલી ખબર ના પડે.
એટલે મૂર્ખા નથી ખબર પડતી તાર તો તને કહું છું યાર.
તો આ રહ્યું કે દેખો.
હા.
આ કે તેના ખાતર હોય ને, એક દોણો લઈ.
હા, ખાતર. પણ એ તો ઠેકડો છે.
એટલે પણ એટલે મૂર્ખા ખાતર ની તને ડેમો આલું છે એમ.
હા, હા, એમ, એમ, રેડી, રેડી. પછી આગળ કહો.
પછી બે દાડા ચેડ તારે એડો થઈ જશે મોટો બધો એમ.
એડો થઈ જશે મોટો.
હા, વેણા છે.
તો પણ મોટો તો માર નથી કરવાનો. એમ તો પાછું હું પહોંચી ના આવ્યો. એટલે પણ મૂર્ખા ઉભો રે, ઉભો રે. આ તો ખાલી મજાક, મજાક, મજાક યાર. તું હમી રીતે મને હાથમાં.
તો 7 મહિનાની જદી ઉલા એડે રહ્યા કે?
હા, એ ઉલા એડે રહ્યા.
એ હું મારે
તો અહીંયા જ રહેવાના. કોઈ થોડા અહીંયા આવશે યાર.
એમ નહીં.
હા.
એટલે ઈ કેમ વધી ગયા તમને ખબર છે?
હા.
ઈ મારામાં નાખતો હતો ને મૂર્ખા ખાતર, એટલે આમાં થોડુંક ઉડી ગયું છે.
હા. પણ આડે તો આપણે ચાર પેન્સિલ, મારે તો 24 કલાક ધક્કો ચાલે, તું ક્યાં આવ્યો હશે?
એટલે એ તો ઓલા ડ્રોન થી મેલ્યો તું મેં હવે.
પણ ડ્રોન તો તે કદી ભાળ્યું નહીં મૂર્ખા.
એટલે તું રોંધવાની છે, હું તો હેડ્યો.
અરે પણ મૂર્ખા ઉભા રહે. તું યાર ખાવા બનાવ ઉલ્લુ બનાવી ના ના સરખી રીતે વાત કરો યાર.
તો ભાળો, એક આપણે મૂર્ખા ખાતર શું કે?
હા, મૂર્ખા ખાતર.
માર બાજુ
હવે મૂર્ખો તો ખુદ ઈ છે, મૂર્ખા ખાતર નું નામ ખોટી પાડે રે.
એટલે એમ નહીં, અમાર બાજુની ખેતર ના રહ્યું.
હા.
હીરો વેચે છે મૂર્ખા ખાતર બધું.
પણ તમારે તો જે છે તમે થિયાર રાખો છો.
એટલે પણ એ ખેતર તો છે નહીં, હિયારો છે.
ખેતર તો છે, હા, રેડી.
તો પછી એની બાજુમાં ના રહ્યું ખેતર બીજું?
હા, છે, છે.
તો એ બધું મળી જાય તમને, મૂર્ખા ખાતર ને ઓધળ ને બધું મળી જાય.
ઈ કે ચી કે છે, ચીયું તારા કને ખેતર ને ચીયું ને.
અરે એ તો હું લઈ જઈશું, તમે તાર ભેગો
તમે તમે લઈ જાઓ, પણ ભેગો જ નહીં આવે.
એટલે તો નાખવા તારો બા આવે, વાત કેવી કરે તું લે.
લઈ નાખવા આવવું પડે. મૂર્ખા બા ઉતી ના ના એવું એને કે પાછો
મને આવતો પેલો તો બે થાપો, બે થાપો.
મગજ ના તો મરસા વઘાર કરી નાખે ખોટા.
બધું વઘાર જેવું થાય તો પછી.
અડી થોડી ખતરનાક હો મારી બેટી. પણ હવે તમારે મને ખાતર લાવી જવું પડશે, રેડ?
આ ખાતર તો મને આવી, પણ તમારે મોટી ગાડી ભાડે કરવી પડશે. મૂર્ખા ખાતર.
અલ્યા મૂર્ખી, આ તો મોટી ગાડીની પત્ર ફાડે રો ખોટી ન તો મગજનો મારે મરસા વઘાર દેવું કરી નાખ્યો, મોઢું સાહ વઘાર દેવું થઈ ગયું ખરેખર હો. હવે આને કોક કરીને ભગાવવા પડશે, ન તો મેં તો આને બોલાયો ખરેખર. હવે એમ કરો.
બોલો, બોલો. હા.
ઈ તો હું લાવશું રો. જો તો રોમ રોમ કરો બરાબર.
હા, રોમ રોમ તો કરો પણ એમ.
જાળવીને ઘરે તા તારો રેડ.
એટલે ઘરે છે.
તું ખાય કોઈ સલાહ આલતું ના, રેડી.
તું ચાર નો આવ્યો તાર ઈ કે મારી વાત હેડવા નથી આલી. હું ચાર નો મૂર્ખ ખાતર નો નામ લ્યો રહ્યો છું અને ઉપરથી તું ગતું મારો બધું હોભળતો નથી મારો.
મૂર્ખા ખાતર ના આવે, માર.
આ મારા મગજની બધી મેમરી ડિલીટ આણે કરી દે, હું તો આ હેડ્યો.
હવે જા સોને મને કોઈને આ સ્ટોરી આલતો ના કે આખી કહાની સુનાવે બેસી ગયો આન ઠકણે. ન તો કોઈ ખબર પડે કરે કોઈ ના. હવે મને તો આજે હવે વાત ઈ થશે નહીં, હું મારે કરી રાશું હાથે. હવે એડા થાય ના કે કોઈ નહીં, હું મારી કમાઈ ખાશું હેડો તા.
આ મારું દિયોદર, હા.